જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. વિટામિન D ની ઉણપ, જ્યારે આપણા શરીરમાં વિટામિન ડી ઘટી જાય છે ત્યારે આપણા શરીરમાં ઘણી પ્રકારની તકલીફો થાય છે. બધી જ માહિતી વિડીયોમાં વિસ્તારપૂર્વક તમારી સામે રજૂ કરું છું, પણ તે પહેલાં નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી પ્રાચીન માહિતી હું તમારી સાથે ગુજરાતી લેંગ્વેજમાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જ્યાં દોસ્તો, જે લોકોના શરીરમાં વિટામિન ડીની ડેફિશિયન્સી થઈ જાય છે, વિટામિન ડી છે તે ઘટી જાય છે, ત્યારે તેના શરીરમાં ઘણી પ્રકારની તકલીફો થાય છે. ઘણા લોકો વિટામિન ડીની ઉણપ દૂર કરવા માટે ઘણી સપ્લિમેન્ટ લેતા હોય છે, મેડિસિનો, ઇન્જેક્શનો, ટેબ્લેટો, પાવડરો, ઘણી પ્રકારની કેમિકલવાળી પ્રોડક્ટ યુઝ કરતા હોય છે. તો કોઈ પણ પ્રકારની કેમિકલવાળી પ્રોડક્ટ યુઝ કરી અને તમારા શરીરને અંદરથી ખોખલું બનાવવાની જરૂર નથી. ક્યારેય પણ લાંબુ આયુષ્ય જીવી નહીં શકો, કેમ કે દવા છે તમારા શરીરને અંદરથી ખોખલું બનાવી નાખે છે અને ક્યારેય પણ તમે લાંબુ આયુષ્ય અને તંદુરસ્ત અને નિરોગી પણ નહીં રહી શકો. કરવાનું શું છે તમારે? વિટામિન ડી છે તે સૌથી વધારે કેમાંથી મળે છે? તો કે સવારના તડકામાંથી. હવે મેઇન વાત કે સવારના તડકામાં આપણે કેટલો ટાઈમ બેસવાનું છે જેથી આપણે વિટામિન ડી છે તે પૂરતા પ્રમાણમાં મળી જાય. 30 મિનિટ. જ્યાં દોસ્તો, 30 મિનિટ બેસવાથી આપણા શરીરમાં જે પણ વિટામિન ડી મળવું જોઈએ તે મળી જાય છે. પછી 30ની જગ્યાએ તમે 1 કલાક બેસો, 2 કલાક બેસો કે 5 કલાક બેસો, તેનો કોઈ પણ પ્રકારનો ફાયદો નથી. 30 મિનિટમાં આપણા શરીરને જે પણ વિટામિન ડી મળવું જોઈએ તે મળી જાય છે, એટલે વધારે બેસવાનો ફાયદો નથી. ફક્ત 30 મિનિટ રોજ તમારે સવારે તડકામાં બેસવાનું છે, જેથી તમારા શરીરમાં જો વિટામિન ડીની ડેફિશિયન્સી હોય, વિટામિન ડી તમારા શરીરમાં ઘટતું હોય તો તેની ઉણપ દૂર થશે. કોઈ પણ પ્રકારની વિટામિન ડીની ઉણપ દૂર કરવા માટે તમારે સપ્લિમેન્ટ, મેડિસિનો તમે લેતા હોય, અમુક લોકો ઇન્જેક્શનો લેતા હોય, રોજ ટેબ્લેટો લેતા હોય, અમુક પ્રકારના પાવડરો પીતા હોય, કોઈ પણ પ્રકારની કેમિકલવાળી તમારે પ્રોડક્ટ અથવા તો સપ્લિમેન્ટ યુઝ નથી કરવાની. 8થી 10 દિવસની અંદર જ આ વસ્તુ રેગ્યુલર કરવાથી તમારા શરીરમાં નેચરલી રીતના વિટામિન ડીની ઉણપ છે તે દૂર થઈ જશે. સવારના તડકામાં ફક્ત તમારે 30 મિનિટ બેસવાનું છે, જેથી વિટામિન ડીને લગતી તમારા શરીરમાં કોઈ પણ પ્રકારની પ્રોબ્લેમ હશે તે સોલ્વ થઈ જશે. 30 મિનિટની અંદર જ આપણા શરીરને જે પણ સૂર્યપ્રકાશ દ્વારા જે પણ આપણા શરીરને વિટામિન ડી મળવું જોઈએ તે પૂરતા પ્રમાણમાં મળી જાય છે. એટલે 30 મિનિટ જ બેસવાનું છે. 30 મિનિટ કરતાં વધારે પણ તમે બેસી શકો છો, પણ તેનો કોઈ ફાયદો નથી, કેમ કે 30 મિનિટમાં આપણા શરીરને જે પણ વિટામિન ડી મળવું જોઈએ તે પૂરતા પ્રમાણમાં મળી જાય છે. વિડીયોને બધાને શેર કરજો તમારા ફેમિલીમાં, રિલેટિવ્સમાં, ફ્રેન્ડ સર્કલમાં, અને આવી જ આયુર્વેદિકને લગતી વર્ષો જૂની માહિતી ગુજરાતી ભાષામાં જોવા માટે આપણા ayurvedic gujarat ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો.